હેલો દોસ્તો, કરો Raj studio follow, like. આજે મારા ત્યાસી હજાર ફોલોવર્સ છે. મારા ફેસબુક મિત્રોને સલામ, ધન્યવાદ અને વંદન કે આજે મારા ત્યાસી હજાર ફોલોવર્સ સુધી પહોંચ્યા અને આપ લોકોનો પ્રેમ સહકારથી આ વસ્તુ શક્ય બની છે. નંબર બે, વડિયામાં અમારું નવું સોપાન કટક બટક, જે અમારું જ છે, આપ ટેસ્ટ કરવા માટે પધારો. પીઝા, બર્ગર, પાણીપુરી, દહીંપુરી, મસાલા ભેળ, ગ્રીલ સેન્ડવિચ, સેન્ડવિચ, મસાલા સેન્ડવિચ એવું પણ અમે સર્વ કરીએ છીએ. તો એક વખત ટેસ્ટ કરવા પધારો. કટક બટક, રાજ સ્ટુડિયોની બાજુમાં વડિયા, જે અમારું જ સોપાન છે. તો welcome મિત્રો, ટેસ્ટ કરવા માટે પધારો. એક વખત ટેસ્ટ કરી ખાતરી કરો, ટેસ્ટમાં બેસ્ટ અને પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. હવે મૂળ વાત ઉપર આવીએ. નાની નાની દીકરીઓ મોળાકાતના વ્રત કરે છે અને આજે એનું ઉજવણું છે. તો એ ઉજવણાનું કઈ રીતે આ દીકરીઓ ઉજવે છે અને મોટી બહેનો એને કઈ રીતે હેલ્પફુલ થાય છે એ જોવાનો પ્રયાસ કરીએ. તો ચાલો દીકરીઓના ઉજવણામાં જોઈએ એમનું ઉજવણું. આ ઉજવણું વડિયા સરપંચ, માજી સરપંચ, મહિલા સરપંચ છે, એમના ઘેરે રાખવામાં આવ્યું છે. તે બધી દીકરીઓ આજે એનું ઉજવણું કરી રહી છે. તો જોઈએ એ ઉજવણું, એના સરસ મજાના મીઠા મીઠા ગીતો અને આ દીકરીઓ પૂજન કઈ રીતે કરે છે એ જાણવાનો પ્રયાસ કરીએ. ચાલો કરો Raj studio follow, like. એ મોબાઈલ વાળા બે ના કર્યું, એને એને એક ચક્કર ફર લેવા દ્યો. હા, રાસ રાસ લ્યો.
એ
ગીત ગાય છે રાજુભાઈ.
ગાવા તો લાગો હવ ને બધાને. આ બેન તો સત્સંગ કરવા આવ્યા છે. શેનું શાક કર્યું હતું, હું આવી હતી, કોણ કોણ આવ્યું? હેલો દોસ્તો, Raj Studio follow, like.